સુરતના કામરેજમાં ત્યજી દેવાયેલા નવજાત શિશુ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. ગત ત્રણ નવેમ્બરે સોમવારે કામરેજ રોડ પરની ડેરા ખાડી નજીકથી ત્યજી દેવાયેલું નવજાત શિશુ મળી આવ્યું હતું. આ ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી હતી અને બાયોમેડિકલ વેસ્ટ બેગના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. શિશુને સારવાર માટે કામરેજ આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા બાદ મૃત જાહેર કરાયું હતું. નવજાત શિશુ મળ્યા બાદ એકસો આઠ દ્વારા તેને તાત્કાલિક કામરેજ આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યું હતું, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા, જેમાં એક બાઇક સવાર દેખાયો હતો. કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન એક મોટો ઘટસ્ફોટ થયો. પોલીસને ઘટનાસ્થળેથી મળી આવેલો બાયોમેડિકલ વેસ્ટ બેગ આરોપી સુધી પહોંચવા માટે મહત્વની કડી સાબિત થયો. આ બાયોમેડિકલ વેસ્ટ બેગ કામરેજ સામૂહિક આરોગ્ય કેન્દ્રની હોવાનું સામે આવ્યું. પોલીસે આરોગ્ય કેન્દ્રના સીસીટીવી ફૂટેજ તપાસતા ઘટના પહેલા એક પુરુષ અને એક બાળકી આ બેગ લઈને નીકળતા જોવા મળ્યા હતા. આ ફૂટેજ અને બાયો વેસ્ટ બેગના આધારે પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે નવજાત બાળકને જન્મ આપનાર યુવતી પર તેના પાલક પિતાએ દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી હતી. પોલીસે નરાધમ પાલક પિતાને ઝડપી પાડ્યો છે. સુરત રૂરલ એસપી રાજેશ ગઢિયાએ કહ્યું કે આ ઘટનામાં વધુ ચોંકાવનારી વાત એ સામે આવી છે કે આ દીકરી ચૌદ પંદર વર્ષની હતી ત્યાંથી પાલક પિતા તેનું શોષણ કરતો હતો. દીકરીની અન્ય ફરિયાદ લઈ બળાત્કાર અને પોક્સો મુજબ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ આ બંને ગુનામાં તમામ પુરાવાઓ ભેગા કરીને આરોપીને કડકમાં કડક સજા થાય તેવા પ્રયાસો કરી રહી છે અને નામદાર કોર્ટમાં જલ્દી ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. આ દીકરીને પેટમાં દુખાવો થાય છે એવા બહાને સીએચસીમાં લઈ ગયા હતા. ત્યારબાદ એ લોકોએ અનેક પ્રકારના બહાના બતાવીને દવા લીધી હતી અને ત્યારબાદ બાળકનો જન્મ થતા તાત્કાલિક આ લોકોએ બાળકને એક બેગમાં છુપાવી દીધું હતું. ત્યારબાદ આ નંદશાળવાળા રોડ પર બાઇક પર આવીને આ બાળકને ફેંકી દીધું હતું.
ગઈ ત્રણ તારીખે કામરેજથી નનસાડ જવાનો જે રસ્તો છે ત્યાં એક બાળકનો મૃતદેહ મળી આવેલું અને જે વ્યક્તિએ જણાવ્યું, સૌથી પહેલા એ વ્યક્તિનું કહેવું એવું હતું કે આ બાળક જ્યારે એને પ્રથમ વખત જોયું ત્યારે બાળક જીવિત હતું, પરંતુ બાળકને હોસ્પિટલ સુધી લઈ ગયા અને હોસ્પિટલમાં ડૉક્ટરે બાળકને મૃત જાહેર કરેલું. આ જન્મજાત બાળક હતું અને ખૂબ ગંભીર ઘટના હતી, એટલે અમારી જે ટીમ છે એને ખાસ સૂચના આપવામાં આવેલી ડિટેક્ટ કરવા માટે. અને જ્યારે આ બાળક જે છે એ નવજાત બાળક શરૂઆતમાં જીવિત હતું અને ત્યારબાદ મૃત્યુ, એટલે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી અને આરોપીની શોધખોળ કરવામાં આવેલી. આ બાબતે આરોપીની અમે જ્યારે પકડમાં લીધા ત્યારે ગંભીર ઘટના એ બાબતની ધ્યાનમાં આવી કે જે આરોપી છે એ આ ઘટનાના જે વિક્ટીમ છે એ વિક્ટીમ દીકરીના પાલક પિતા છે.
અને દીકરી જ્યારે ચૌદ પંદર વર્ષની હતી ત્યારથી અત્યાર સુધી એનું શારીરિક શોષણ કરતા આવેલ છે. એટલે એ બાબતમાં દીકરીની અન્ય ફરિયાદ લઈ અને બળાત્કાર અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ખૂબ જ હિનિયસ પ્રકારનું ક્રાઇમ છે અને આ બંને ગુનાની અંદર આરોપીની ધરપકડ થઈ અને બંને ગુનાની અંદર તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને આરોપીને સખતમાં સખત સજા થાય એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ. અને તમામ મુદ્દાઓ તપાસને લગતા જે છે એમાં ડીવાયએસપી શ્રી અમારા અંગત ધ્યાન આપી અને આઈઓને માર્ગદર્શન આપી અને તમામ પુરાવા મેળવી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરાવીશું.
સાહેબ, દીકરીની જે ડિલિવરી થયેલી તે કઈ જગ્યા પર થયેલી હતી અને કઈ રીતે બાળકને ફેંકી દેવાયેલું હતું?
જે દીકરી છે એ દીકરીને આ લોકો સીએચસીમાં પેટમાં દુખાવો થાય છે એ પ્રકારના બહાને લઈ ગયેલા અને જે જગ્યાએ લઈ ગયા ત્યારબાદ એ લોકોએ અલગ પ્રકારના બહાના બતાવી અને દવા લીધેલી અને દીકરીને ત્યારબાદ જ્યારે ડિલિવરી થયેલી એટલે તાત્કાલિક એ બાળક જે છે એ એ લોકોએ એક બેગની અંદર છુપાવી દીધેલું અને જે આ નનસાડવાળો રોડ છે ત્યાં બાઇક લઈ આવી અને બાળકને ફેંકી દીધેલું અને ત્યારબાદ જે ગુનાના ફરિયાદી છે એને ધ્યાને આવેલું અને એને તાત્કાલિક આરોગ્યની ટીમને અને પોલીસને જાણ કરેલી.
સાહેબ, જે જે બાળકની જે માતા છે એને ખબર હતી કે આ બાળક આ રીતે એના બાપે ફેંકી દીધું છે?
ના, બાળકની માતાને ખબર નહોતી, કારણ કે બાળકની માતા ડિલિવરી થયા બાદ જે વિક્ટીમ છે, બંને ઘટનાના વિક્ટીમ છે, એ જે પહેલી ઘટના નવજાત બાળક જે ડિસ્ટ્રોય કરવામાં આવ્યું એના પણ વિક્ટીમ છે અને એના જ પાલક પિતાએ વર્ષો સુધી એનું જાતીય શોષણ કર્યું છે, એટલે એ બાબતના પણ એ વિક્ટીમ છે અને એના જે પિતા છે એ બંને ગુનાના આરોપી છે.
સાહેબ, બાળક જ્યારે ફેંકવામાં ફેંકવામાં આવ્યું ત્યારે જે જે આરોપી છે તે એકલો હતો?
બાળક જે ફેંકવામાં આવ્યું એમાં એણે એના એક મિત્રનો ઉપયોગ કર્યો હતો, પણ એના મિત્રને પણ આ બાબતમાં છુપું રાખવામાં આવ્યું હતું. એમની નાની દીકરી જે છે એને તું ઘરે મૂકી આવ એ પ્રકારનું કહી અને એને અંધારામાં રાખવામાં આવેલો હતો. એટલે જ્યારે એની નાની દીકરી જે છે ને એ નાની દીકરી તો ના સમજુ છે, એટલે એના હાથમાં પેલી બેગ આપી દીધેલી કે આ બેગ જે છે એ તું રસ્તામાં ફેંકી દેજે. એટલે એ પ્રકારનું એક જ વ્યક્તિ અને ખૂબ જ ચતુરાઈથી અને એક પ્રકારની નીચતાથી આ પ્રકારનું કૃત્ય કરેલું છે. એટલે જે પીડિતાના પિતા છે એ બંને ગુનાના આરોપી છે.
સાહેબ, પોલીસ કઈ રીતે પહોંચી આ લોકો પાસે? કોઈ એવી ખાસ વસ્તુ હતી કે જેનાથી
જે ડિસ્પોઝેબલ બેગ જે મળી હતી એ બેગના આધારે અમને ખાસ માહિતી મળી અને બેગના આધારે અમે આરોપી સુધી પહોંચી શક્યા છીએ.
એ બેગ શેના ઉપયોગમાં આવે છે?
એ મેડિકલ વેસ્ટને લગતી જ બેગ હતી અને એના આધારે વ્યક્તિ સુધી પહોંચી શક્યા.